સુરત હાઇબ્રિડ ગાંજાની સપ્લાય ચેઇન થ્રો આઈએસઓજી પોલીસે કમર કસી ગાંજો પીવા વપરાતા ગોગો પેપર અંગે ઠેર ઠેર ચેકિંગ હાથ સુરત શહેર તથા જિલ્લામાં હાઈબ્રિડ ગાંજા મળી આવવાના મામલે પોલીસે આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરી છે ત્યારે હવે હાઈબ્રીડ ગાંજાની સપ્લાય ચેઇન તોડવા પોલીસે કમર કસે છે અમદાવાદ એરપોર્ટ બાદ હવે સુરત એરપોર્ટ પરથી પણ હાઈબ્રીડ ગાંજા નેરાફેરનો પર્દાફાશ થયો છે બેન્કોકથી આવેલા એક મુસાફર પાસેથી ડીઆરઆઈની ટીમે એક પોઈન્ટ અડસઠ કિલો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે તો બીજી તરફ સુરતમાં અવારનવાર હાઈબ્રીડ ગાંજાની સપ્લાય ચેઇન તોડવા પોલીસે પણ કમર કસે છે માહિતી કે ગાંજો લેવામાં આવતો ગોગો પેપર શહેરમાં અનેક જગ્યા પર મળી રહ્યું છે જેમાં કેટલીક દુકાનો તો શાળા અને કોલેજ વિસ્તાર નજીક જ આવેલી છે ત્યારે ગોગો પેપરનું વેચાણ કરતા દુકાનદારો સહિત ઓનલાઈન ડિલિવરી કરતા સ્વીગી ઇન્સ્ટામાર્ટ ઝોમેટો અને બ્લેન્કીટમાં પોલીસ દ્વારા શેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં કેટલાક દુકાનદારો ગોગો પેપરનું વેચાણ કરતા હોવાનું બહાર આવતા તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરાઈ હતી એટલું જ નહીં છેલ્લા એક મહિનામાં જેટલા લોકોએ ગોગો પેપર મંગાવ્યા છે તે તમામનો ડેટા પણ પોલીસે મંગાવ્યો છે ઉપરાંત આ પ્રકારની પ્રવૃત્તિ કરનાર તમામ સામે વધુમાં વધુ ગુના દાખલ કરી પાસા હેઠળ કાર્યવાહી હાથ ધરાશે એવું સુરત પોલીસ દ્વારા જણાવાયું છે